નિરંકારી ભક્તો દ્વારા ગોધરા ખાતે આવેલ રામસાગર તળાવ તથા ઝુલેલાલ ઘાટ પરના કિનારે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. ગોધરા ખાતે સંત નિરંકારી મિશન અમૃત પ્રોજેક્ટના તૃતીય ચરણમાં સ્વચ્છ જળ સ્વચ્છ મનના અભિયાનમાં સમગ્ર ભારત વર્ષમાં 10 લાખથી વધુ સંત નિરંકારી ભક્તોએ ભાગ લીધો હતો. ગોધરા સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ તથા નિરંકારી રાજપિતાજીના પાવન સાનિધ્યમાં 23 ફેબ્રુઆરીના રોજ સ્વચ્છ જળ સ્વચ્છ મન યોજનાના તૃતીય ચરણનો શુભારંભ કરવામાં આવ્યો. આ પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવી તથા તે યોજનાઓને અમલી રૂપ બનાવવાની સાથે જ મુખ્ય બિંદુ જળસ્ત્રોતની સ્વચ્છતા તથા સ્થાનીય જનતા માટે જાગૃતતા અભિયાનના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવાનો છે. આ સાથે જ 23 ફેબ્રુઆરીના રોજ સવારના 7 વાગ્યાથી સેંકડો નિરંકારી ભક્તોને રામસાગર તળાવના કિનારે જામેલ લીલ, કીચડ, પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો. સાથે સાથે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ સ્થળો પર તથા દાહોદ ઝોનના ગોધરા શહેરના તથા પંચમહાલના કુલ 13 જળ સ્ત્રોતો પર સફાઈ અભિયાન ચલાવી જનમાત્રને સ્વચ્છ જલ સ્વચ્છ મનનો સંદેશ આપવામાં આવ્યો હતો. બાબા હરદેવસિંહજી મહારાજ દ્વારા જન સામાજિક કલ્યાણ માટે આજીવન અનેક કાર્યો કરવામાં આવ્યા, જેમાં સ્વચ્છતા અભિયાન તથા વૃક્ષારોપણ અભિયાનનો આરંભ મોખરે છે. બાબા હરદેવસિંહજી મહારાજની શિક્ષાઓથી પ્રેરણા લઈ દરેક વર્ષની જેમ આ વર્ષે પણ નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજીજી મહારાજના નિર્દેશાનુસાર સ્વચ્છ જળ સ્વચ્છ મનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભગીરથ કાર્યમાં ગોધરાના વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને આ સેવાના કાર્યની પ્રશંસા કરી હતી. સંત નિરંકારી મિશનના સચિવ આદરણીય જોગિંદર સુખીજાજીએ જાણકારી આપતા જણાવ્યું હતું કે અમૃત પરિયોજના સંપૂર્ણ ભારત વર્ષમાં લગભગ 27 રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોના 900થી વધુ શહેરોમાં 1700થી વધુ સ્થળો પર એકસાથે આ વિશાળ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિરંકારી મિશનના લગભગ 10 લાખથી વધુ સ્વયંસેવકોના સહયોગ દ્વારા જળ સંરક્ષણ અને જળ સંસ્થાઓ જેમ કે સમુદ્ર કિનારો, નદીઓ, તળાવો, ઝીલ, કૂવા, મોખર, ભિન્ન ઝરણાઓ, પાણીની ટાંકીઓ, નાળીઓ અને જળધારાઓ વગેરેને સ્વચ્છ નિર્મળ બનાવવામાં પોતાનો બહુમૂલ્ય ફાળો આપ્યો હતો. અંતમાં દાહોદ ઝોનના સેવાદળના ક્ષેત્રીય સંચાલક રાજેશ બચ્ચાનીજી તથા ગોધરા બ્રાન્ચના અજય ઈસરાનીજીએ જાહેર જનતાને અપીલ કરી કે સ્વચ્છ જળ સ્વચ્છ મનની પરિયોજનામાં તમે સર્વે પણ ભાગ લઈ પાણીનો બચાવ કરીએ તથા પાણીને સ્વચ્છ રાખીએ અને આપણી આવનાર પેઢીને નિર્મળ જળ અને સ્વસ્થ પર્યાવરણનું વરદાન આપવા જઈએ.
संत निरंकारी चैरिटेबल फाउंडेशन के द्वारा प्रोजेक्ट अमृत का आयोजन गोधरा स्थल पर किया गया।
નમસ્કાર અને ધન નિરંકાર. આજ રોજ પ્રોજેક્ટ અમૃત, स्वच्छ जल स्वच्छ मन, सदगुरु माता सुदीक्षा जी महाराज के आशीर्वादों से भारतवर्ष में 1700 से ऊपर स्थलों पर इस अभियान का शुभारंभ किया गया और इसका आशय एक ही है कि जो जल खराब हो चुका है, जिसमें खूब सारी गंदगी फैल चुकी है, उन वाटर बॉडीज़ को क्लीन करने के लिए जो सदगुरु माता जी की ओर से आदेश आया है, तो उसके लिए सारा सेवा दल यहाँ पर गोधरा रामसागर तालाब के तहत इकट्ठा हुआ है और 200 से ज़्यादा संत महात्मा सेवा दल के और साध संगत के भाई बहन मिलकर इस सेवा को निभा रहे हैं। तो यही प्रार्थना है, यही अरदास है कि हम इसको साल भर अपने घरों से, अपने घर के बाद अपना मोहल्ला, गांव, शहर और देश तक इस जन जागृत अभियान को इस तरीके से ले जाएं ताकि हमारे आने वाली पीढ़ियां इस सुख को प्राप्त करके और अपना जीवन सुंदर तरीके से बिताए, क्योंकि प्रदूषण अंदर हो या बाहर, दोनों ही हाल में हानिकारक है। तो प्रदूषण की सफाई हम जो ये तालाब, नदी, नाले को साफ कर रहे हैं, साथ साथ में मन की सफाई भी जो सदगुरु माता जी का आदेश है, तो रोजाना हम सत्संग करें, सेवा करें, सिमरन करें, तो हमारे मन की सफाई भी हो। इस तरीके से मिलजुल कर सारे इस अभियान को सार्थक करें, अपना योगदान देकर, यही प्रार्थना है।
आप जी का शुभ नाम?
राजेश पचानी, क्षेत्र।